ભગવાનને વિશે પ્રીતિ હોય તેના શા લક્ષણ છે?
હમ પ્રીતિની વ્યુત્પત્તિ શું થાય? પ્રીતિ શબ્દની
પ્રિયતે અને નૈતિ પ્રીતિ
એ
પ્રિય તર્પણે,
પ્રિય તર્પણ. તર્પણ એટલે શું?
એને પ્રસન્ન કરવું, ખુશ કરવું.
પ્રસન્નીકરણ. એને તર્પણ કરવું, એને એ ખુશ થાય એમ કરવું. આમ વ્યક્તિ ખુશ, એને પ્રીતિ કહે. મહારાજે મૂળ શબ્દ તો આ છે, મૂળ ભાવ તો આવો છે કે એનું પ્રસન્નીકરણ કરવું. આમ વ્યક્તિ એ કેમ થાય? એટલે એની ઉપરથી ભક્તિ ના બધા લક્ષણો લખાણા. એની ઉપરથી બધા જે ભક્તિના લક્ષણો કરવામાં આવ્યા છે ને એ બધા એના નારદ ભક્તિ સૂત્રમાં લક્ષણ લખ્યા છે. કથાદિશુ અનુરાગ,
પૂજા દેશો,
પૂજાદિશુ અનુરાગ, તદર્થે અખિલાચારતા તદવિસ્મરણે પરમ વ્યાકુલતા, આત્મરતિ અવિરોધે, આ બધા લક્ષણ લખ્યા. એને માન દેવું, એનું બહુમાન કરવું, એવું બધું ભક્તિ સૂત્રોમાં લક્ષણ આવ્યું છે. એ લક્ષણો તો બધા કાર્ય લક્ષણો છે. પ્રીતિ છે એ ભાવરૂપ છે ને, એટલે એને વર્ણવી ન શકાય, પણ એના કાર્યોને વર્ણવી શકાય. અને ક્યારેક ક્યારેક કાર્યોને વર્ણવે, જુદા જુદા કાર્યો હોય અને કાર્યોને વર્ણવી શકીએ તો પણ ક્યારેક કોક કાર્ય સમગ્રપણે વર્ણન ન કરી શકે અને કોક કાર્ય સમગ્રપણે વર્ણન કરી શકે. એટલે પ્રીતિના લક્ષણમાં અનેક તર્પણ કરવું એને એ મૂળ ભાવ, એને રાજી કરવા. તો મહારાજાએ શું કીધું? કયો મુદ્દો કીધો?
ભગવાનને રાજી રાખવું.
હે, મરજીને અનુવૃત્તિ. મહારાજે કીધું કે એની અનુવૃત્તિ છે એ મોટી ભક્તિ છે. અનુવૃત્તિ જેવી બીજી ભક્તિ ન કહેવાય. અનુવૃત્તિ જેવી, એમાં પોઝિટિવ નેગેટિવ બે આવી ગયા. ભક્તિના બે વિભાગ છે ને, એક તો સંયોગ અને એક તો વિયોગ. વિરહ ભક્તિ અને સંયોગ ભક્તિ, એ બે ભક્તિ. એમાં અનુવૃત્તિ બે આવી ગયા.
વાત.
માટે હેતનું એ જ રૂપ છે જે જેને જે સાથે હેત હોય તે તેની મરજી પ્રમાણે રહે. અને જો પોતાના પ્રિયતમ
એટલે મહારાજે જે વાત કરી એનો અર્થ એવો થયો કે અનુવૃત્તિમાં રહે, અને અનુવૃત્તિ જેવી બીજી કોઈ ભક્તિ નહીં. સેવા અનુવૃત્ત્યા એવું ભાગવત એકાદશ સ્કંદમાં લખ્યું છે, ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું છે. સેવા એટલે હું
ભક્તિ
અનુવૃત્તિ. સેવાનુવૃત્તિયા એનો અર્થ તો એવો થાય છે કે અનુવૃત્તિયા સેવા કર્તવ્ય, અનુવૃત્તિથી સેવા કરવી, ક્રિયાથી સેવા કરવી એ તો છે જ એમ, પણ અનુવૃત્તિમાં ક્રિયા હોતે આવી ગઈ, ભાવના હોતે આવી ગઈ, જે કઈ આવી ગયું, તર્પણ હોતે આવી ગયું.
કર્તવ્ય. માટે હેતનું એ જ રૂપ છે જે જેને જે સાથે હેત હોય તે તેની મરજી પ્રમાણે રહે. અને જો પોતાના પ્રિયતમને પાસે રહે રાજી જાણે તો પાસે રહે.
મહારાજ વખતે આ બધા સચ્ચિદાનંદ સ્વામી મહારાજને પ્રશ્ન પૂછ્યો છે પ્રીતિનું લક્ષણ શું? સચ્ચિદાનંદ સ્વામી તો હેતવાળા, મહારાજમાં હેત બહુ હતું. તો ગોપાળાનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, એને ભગવાનમાં હેત કહેવાય કે નહીં? આમ કમ્પેર કરીએ તો કોનું વધારે કહેવાય? એ તો એવું તો મહારાજને મહારાજ વિના મરે. મહારાજ આગળ બીજો બીજો ફકરો લખ્યો છે, એમાં એવું લખ્યું છે કે ભગવાન નો વિયોગ થાય તો પ્રાણ જાય, એવું એકને ભગવાનમાં હેત છે, એટલે મહારાજ વિના મરે. અને જો ભગવાન એને આજ્ઞા કરે કે તમે અમારાથી દૂર જઈને અમારું એટલું કામ કરો, તો એને જાવું કે નહીં? તો મહારાજમાં આ સચ્ચિદાનંદ સ્વામીનો હેત તો મહારાજ વિના મરે એવું હતું, પ્રાણ વ્યાજ એવું. અને ગોપાળાનંદ સ્વામીને, મુક્તાનંદ સ્વામીને એ બધા સંતોને તો એવું બહુ નહીં હોય, પ્રાણ વ્યાજ બધા રાખ્યા ને પ્રાણ. એટલે તો એમાં પ્રીતિના લક્ષણમાં ક્યાં ઉભા રહ્યા એમ? એ એ અનુવૃત્તિ.
અનુવૃત્તિ અનુવૃત્તિ.
ક્યારેક ક્યારેક ઓવર પ્રીતિ હોય તો એમાં અનુવૃત્તિને હાવ કાંધ મારી નાખે.
બહુ પ્રીતિ હોય તો શું કરે? પોતાને ગમે એ કરે કે એને ગમે એ કરે? હે, પોતાને જેમ ગમે એમ ધોડે દોડા દોડ થાય. એને શું ગમે છે એ તો કઈ જોવાનું નહીં. મહારાજે કીધું કે પ્રીતિનું લક્ષણ પોતાને ગમે એ નહીં, એને ગમે એને ગમે એમ કરવું. પછી ભલે ને પોતાની સેવા કરતાને ગમતી હોય, ઓલું કરતું ગમતું હોય તો એને ગમે. બહુ ડીપમાં એનું મનન કરવા જેવું છે. આ બધાએ જ્યાં જ્યાં પ્રીતિના લક્ષણો લખ્યા હોય એ બધાને આમ કે ગુણાતીતાનંદ સ્વામી કીધું શબ્દોની હાયરું કરવી અને પછી એને
તારે
એનાલિસિસ કરવું, ધારવું, વિચારવું, તો એને કંઈક પ્રવેશ થાય એમાં, પ્રવેશ ન થાય.
માટે હેતનું એ જ રૂપ છે જે જેને જે સાથે હેત હોય તે તેની મરજી પ્રમાણે રહે, અને જો પોતાના પ્રિયતમને પાસે રહે રાજી જાણે તો પાસે રહે, અને જો પોતાના પ્રિયતમને છેટે રહે રાજી જાણે તો છેટે રહે. પણ કોઈ રીત
સાનિધ્ય ભક્તિ ગમે તો સાનિધ્ય કરે, વિયોગ ભક્તિ ગમે તો વિયોગ કરે, પણ એની મરજી પ્રમાણે કરે. અને ખાલી જે પ્રેમનું લક્ષણ હોય એ તો સારે બધું એના પ્રદક્ષિણા જ ફેરે રાખે, એને હાલવાનું હોય પ્રદક્ષિણા પછી એને ફરવે. એટલે એની મરજી ન લોપે એ સાચા પ્રેમનું લક્ષણ. એમાં ઓલું બે આવી જાય. અને ગોપીઓનો સાચો પ્રેમ હતો શ્રી કૃષ્ણ ભગવાનને વિશે, એટલે નકર તો ગોપીઓને તો મરણ તો ફટકો હતો એમ, પણ તોય શ્રી કૃષ્ણની ઈચ્છા જોઈએ એટલે કઈ આપણા સ્વભાવને હંકેલો.
પણ કોઈ રીતે પોતાના પ્રિયતમની આજ્ઞાને લોપે નહીં એ પ્રેમનું લક્ષણ છે. જો ગોપીઓને ભગવાનને વિશે સાચો પ્રેમ હતો
મરજી છે એ અંદરની વાત છે ને આજ્ઞા છે એ ઉપરની વાત છે, પણ બે અનુવૃત્તિ બે આવી.
જો ગોપીઓને ભગવાનને વિશે સાચો પ્રેમ હતો તો આજ્ઞા વિના ભગવાનને દર્શને ગઈ નહીં, અને જ્યારે ભગવાને કુરુક્ષેત્રમાં તેડી ત્યારે ભગવાનનું દર્શન કર્યું. પણ કોઈ રીતે ભગ
ભગવાન અગિયાર વર્ષના હતા ત્યારે મથુરા ગયા, તો કુરુક્ષેત્રમાં તો ઠેઠ સો વર્ષ પછી તેડી છે. અને સો વર્ષ સુધી એમણે પ્રેમ પાછો એનો ભગવાનમાં ચાલુ રહ્યો, એટલે ખરી નક્કર પ્રીતિ કહેવાય.
આપણને તો થોડાક દી છેટા પડી ગયા તો કે હાંધો રે નહીં, પછી હાંધો ન રહે, તો એક ધારો પ્રેમ એવો ને એવો, એટલે એનો સાચો પ્રેમ હોય. પ્રીતિનું લક્ષણ છે ને.
જો ગોપીઓને ભગવાનને વિશે
ઓલું એમ કે નારદ ભક્તિ સૂત્રમાં લખ્યું વિવર્ધમાના, નિત્ય વિવર્ધમાના. પ્રીતિનો એક સ્વભાવ છે કે ઘટે નહીં, સાચી હોય તો એ વધતી જ જાય. ટાઈમ જાય તો કાળ એને ખાય ન શકે, કાળ એને ડેમેજ ન કરી શકે. એની સાચી પ્રીતિ હોય અને એ છૂટા પડી ગયા પાંચ વર્ષ, દસ વર્ષ, પચાસ વર્ષ, સો વર્ષ, લગભગ આ ગોપીઓને સો વર્ષે તેડી હતી. કુરુક્ષેત્રમાં તેડી, મારા ધાર્યામાં ભારત મહાભારતના યુદ્ધ પછી તેડી ભગવાન. મહાભારતનું યુદ્ધ થઈ ગયું તો મહાભારતનું યુદ્ધ તો ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન સો વર્ષ ઉપરના હતા ત્યારે થયું, અને અગિયાર વર્ષના હતા ત્યારે ગયા. સો વર્ષ વચ્ચેનો ગાળો વયો ગયો, દર્શન નહીં કાંઈ નહીં, તોય એટલી ને એટલી પ્રીતિ. લાંબો ટાઈમ.
જો ગોપીઓને
આપણે આપણને આવીએ ત્યારે પ્રીતિ હોય, એ તો હોય સાધુ માનીમાં, પછી કાયમ રે, કાયમ ન રે. આવે ત્યારે ઘાટું હોય, નવા લગ્ન થયા હોય એની જોડે, અને પછી લાંબો ટાઈમ રહે નહીં. ગુણાતીતાનંદ સ્વામી કીધું કે એક રેણીએ મરવું, રહેવું મરવું એ નિર્વિકલ્પ સમાધિ કરતા પણ અઘરું છે.
રહેવું.
એટલે એમણે હેત જાળવી રાખવું એ એમાં જ કલ્યાણ થઈ ગયું. એમ જાળવી રાખવું સારા નરહા પ્રસંગોમાં, અને એમાં તેનું કલ્યાણ થઈ ગયું. સાધન પછી ભલે ને ગમે એટલા કરે કે ન કરે, એનું કલ્યાણ થઈ. મહારાજમાં ભાવના જળવાય રહે અને ભગવાનના સાધુમાં અને ભગવાનના ભગતમાં ભાવના જળવાય રહે એટલે એનું કલ્યાણ થઈ ગયું. પણ એ નિર્વિકલ્પ સમાધિ કરતા અઘરું છે એવું કીધું મોટા સંતો.
જો ગોપીઓને ભગવાનને વિશે સાચો પ્રેમ હતો તો આજ્ઞા વિના ભગવાનને દર્શને ગઈ નહીં.
ભગવાનના ભગતમાં અને સંતમાં આત્મબુદ્ધિ કરવી એ નિર્વિકલ્પ સમાધિ કરતા અઘરી છે. એમ નિર્વિકલ્પ સમાધિ તો જો મંડે તો અષ્ટાંગ યોગમાં પાયર ઉતરી જાય, પણ આમાં પાયર ન ઉતરે, આમાં પોતાના સ્વભાવ આડા આવે. અષ્ટાંગ યોગમાં પોતાના સ્વભાવ આડા ન આવે.
અષ્ટાંગ યોગમાં આ તો અનુવૃત્તિ કીધી ને, બીજાની મરજી પ્રમાણે આપણે વર્તવું હોય તો આપણા સ્વભાવ આડા આવે. અષ્ટાંગ યોગ તો આપણી મરજી પ્રમાણે હોય કે એની અષ્ટાંગ યોગની મરજી પ્રમાણે? આપણી મરજી પ્રમાણે કરી રાખીએ. એટલે આ જીવ જીવે જો ધાર્યું હોય તો તો ઉથલનું પાથર ગિરનાર ફેરવે, અહીંથી લઈને અહીં મૂકી દે, જુનાગઢથી આ બાજુ આ બાજુ એવું કરી દે. પણ પોતાનો સ્વભાવ અહીંથી લઈને અહીં ન મૂકી શકે. એટલે પ્રીતિ બહુ અઘરી છે. અનુવૃત્તિ કીધી ને, એની મરજી પ્રમાણે પોતાનો સ્વભાવ અહીંથી લઈને અહીં મૂકવાનો છે. એટલે એ પ્રીતિમાં સ્વભાવ નડે છે. મહારાજ પહેલા વચનામૃતમાં કીધું કે જીવને ઘણા દિવસ સુધી સત્સંગ કરે તો પણ
જેવું દેહ ને દેહ
દેહ ને દેહના સંબંધી એમાં જેવી આ જીવને ગાઢ પ્રીતિ છે એવી ગાઢ પ્રીતિ સત્સંગમાં કેમ થતી નથી? સાધુમાં ભગવાનના ભગતમાં કેમ થતી નથી? તો ત્યાં મહારાજે શું કીધું? સ્વભાવ આડા આવે. ગિરનાર ફેરવવો હોય તો ફરે, સ્વભાવ ફેરવવો હોય તો ફરે નહીં. એટલે એ પ્રીતિમાં બે મુખ્ય, પ્રીતિમાં મુખ્ય વિરોધી છે.
જો ગોપીઓને ભગવાનને વિશે સાચો પ્રેમ હતો તો આજ્ઞા વિના ભગવાનને દર્શને ગઈ નહીં. અને જ્યારે ભગવાને કુરુક્ષેત્રમાં તેડી ત્યારે ભગવાનનું દર્શન કર્યું, પણ કોઈ રીતે ભગવાનના વચનનો ભંગ કર્યો નહીં. માટે જેને ભગવાનને વિશે પ્રીતિ હોય તે ભગવાનની આજ્ઞા કોઈ કાળે લોપે નહીં. જેમ ભગવાનનું ગમતું હોય તેમ જ રહે એ પ્રીતિનું લક્ષણ છે.
અનુવૃત્તિમાં રે એ પ્રીતિનું મહારાજને માન્ય લક્ષણ છે. એવું પ્રીતિના લક્ષણો તો બધાએ ઘણા એ કર્યા. ચૈતન્ય મહાપ્રભુના સાહિત્યમાં પણ પ્રીતિના લક્ષણો આવે છે. નારદ ભક્તિ સૂત્ર, શાંડિલ્ય સૂત્ર, વચનામૃતમાં આવે છે પ્રીતિનું લક્ષણ. મહારાજે પ્રીતિનું લક્ષણ.
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે,
શ્રી કૃષ્ણ ભગવાનની ગીતામાં એમ કે વાસુદેવ સર્વમ ઇતિ સ મહાત્મા દુર્લભ. એ મહાત્મા છે એ બહુ દુર્લભ છે. લગભગ તો બધા ઘણા ખરા હરખા જ હોય, જરાક જો એનું એનાલિસિસ બરાબર ઊંડાણથી કરે તો થોડો ઘણો ફેર પડે. વાસુદેવ સર્વમ ઇતિ સ મહાત્મા દુર્લભ, એટલે વાસુદેવ સર્વમ એટલે શું એનો અર્થ?
એના માટે સર્વસ્વ ભગવાન છે.
એના માટે સર્વ છે. બધી જગ્યાએ વાસુદેવ, બે અર્થ થાય, વાસુદેવ સર્વ, બધી જગ્યાએ વાસુદેવ છે એવો અર્થ હોતે થાય. પણ આના માટે, કારણ કે ભક્તિ છે ને એ પ્રાઇવેટ વસ્તુ છે, ભક્તિ છે એ જનરલ વસ્તુ નથી, ધર્મ છે એ જનરલ વસ્તુ છે. હિંસા ન કરવી તે બધાને લાગુ પડે, અને ભક્તિ છે એ પ્રાઇવેટ વસ્તુ છે. એટલે વાસુદેવ સર્વમ, એટલે બધી જગ્યાએ વાસુદેવને જોવાય એ તો સારું જ છે, પણ વાસુદેવ જેને માટે સર્વસ્વ છે એટલે એ ભક્તિ કીધી ગીતામાં.
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, લ્યો એક અમે પ્રશ્ન પૂછીએ. પછી મુનિએ કહ્યું જે હે મહારાજ પૂછો. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જે ભગવાનનો ભક્ત હોય તે ભગવાનની મૂર્તિના સંબંધ વિનાના જે અન્ય સંબંધી પંચ વિષય તેને તુચ્છ કરી નાખે છે અને પંચે પ્રકારે એક ભગવાનનો સંબંધ રાખે છે. એવો જે ભક્ત તેને ભગવાન એમ આજ્ઞા કરે છે, તમે અમ થકી છેટે રહો, ત્યારે તે જો ભગવાનના દર્શનનો લોભ રાખે તો એને આજ્ઞાનો ભંગ થાય, અને જો આજ્ઞા ન પાળે તો ભગવાનનો ભગવાનને એ ભક્ત ઉપર હેત ન રહે. માટે એ ભક્તે જેમ માયિક શબ્દાદિક પંચ વિષયનો ત્યાગ કર્યો છે, તેમજ ભગવાન સંબંધી જે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પંચ વિષય છે તેનો પણ ત્યાગ કરે કે ન કરે એ પ્રશ્ન છે. પછી સર્વે મુનિ મળીને
ભગવાનનો ભગવાનનો વિરહ થાય તો મરે એવું એને હેત છે. તો પછી ભગવાન આજ્ઞા કરે એટલે છેટું જ જવું પડે, તો મરવું કે જીવવું? એ ઓલો સચ્ચિદાનંદ સ્વામીનો પ્રશ્ન છે અને આ મહારાજનો પ્રશ્ન છે, અને એની સામે થોડો ક્રોસ છે. સચ્ચિદાનંદ સ્વામીના પ્રશ્નની સામે આ મહારાજનો પ્રશ્ન છે અને થોડોક એના કરતા ક્રોસ છે.
કાઉન્ટ પછી સર્વે મુનિ
એટલે એને પ્રેમના સ્વરૂપને, પ્રીતિના સ્વરૂપને વેરીફાઈ કરવા માટે મહારાજ આવો ક્રોસ પ્રશ્ન. તો મરવું કે આજ્ઞા પાળવી, શું કરવું? એના વિયોગમાં મરે અને મરે તો આજ્ઞા તો પડે નહીં. પછી
પછી સર્વે મુનિ મળીને જેને જેવી બુદ્ધિ હતી તેવો ઉત્તર તેણે તેવો ઉત્તર કર્યો, પણ એ પ્રશ્નનું સમાધાન થયું નહીં. પછી શ્રીજી મહારાજને કહ્યું છે, હે મહારાજ, એનો ઉત્તર તમે કરો. પછી શ્રીજી મહારાજ પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને ભગવાનને વિશે દ્રઢ પ્રીતિ છે અને ભગવાનને અખંડ સંબંધે રહિત જે માયિક પંચ વિષય તેને તુચ્છ કરી નાખ્યા છે અને શબ્દાદિક પંચ વિષયે કરીને ભગવાન સંગાથે દ્રઢપણે જોડાણો છે, તે ભક્ત ભગવાનની આજ્ઞાએ કરીને જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં ભગવાનની મૂર્તિ પણ એ ભક્ત ભેળી જ જાય છે.
એને ભગવાનમાં હેત છે એટલું જ નથી એમ, ભગવાનને એના કરતા એમાં જાજે.
વધારે
સચા મમ પ્રિય હે, જ્ઞાનીનો અત્યર્થ સચા મમ પ્રિય હે.
પ્રિય પ્રિય.
જ્ઞાનીને જેમ હું અતિ પ્રિય છું એવો ને એવો એ પણ મને અતિ પ્રિય છે. એટલે ભગવાનને એના કરતા તો વિરહ જાજો ભગવાનને એનો થાય છે, એટલે ભગવાન એને ભેળે છે, એટલે મરવા નહીં દે. અને સાહસ કરવું એમ, અનુવૃત્તિ પાળવાનું સાહસ કરવું. ભગવાન મરવા નહીં દે, ભગવાન રક્ષા કરશે એની. અહીંયા હોય તો એટલી બધી રક્ષા નહીં કરે, બહાર જાય તો એનાથી વધારે ભગવાન રક્ષા કરશે. હેતથી કરવું, અનુવૃત્તિ રાખે.
જેને ભગવાનને વિશે દ્રઢ પ્રીતિ છે અને ભગવાનને અખંડ સંબંધે રહિત જે માયિક પંચ વિષય તેને તુચ્છ કરી નાખ્યા છે. અને
વિરહ ભક્તિ કોને કહેવાય? વિરહ ભક્તિ કોને કહેવાય?
જ્યારે છેટા હોય ત્યારે જે સાંભળે એને વિરહ ભક્તિ,
સાંભળે સાંભળે એટલે કે એમ કે બરાબર આવ્યો નહીં ભાવ એમાં, એમ
વ્યાકુળ વ્યાકુળ
વ્યાકુળતા, વિહવળતા આવી જાય એમાં. વિરહને લઈને વ્યાકુળતા આવી જાય તો એમાં એને વિરહ ભક્તિ કહેવાય. અહીં તો મહારાજ એવું કીધું કે અનુવૃત્તિમાં ને વ્યાકુળતામાં કઈ શ્રેષ્ઠતા?
અનુવૃત્તિ શ્રેષ્ઠ.
કા શું કરો? બોલો, મરવા મરે છે તો પછી વ્યાકુળતામાં તો મરે અને અનુવૃત્તિમાં તો મરે નહીં, જીવે.
એ ભગવાનને લક્ષ્ય છે.
હે
ભગવાનને જેવી ઈચ્છા કે ભગવાનની ઈચ્છા પ્રમાણે કરે છે. આમાં તો પોતાની ઈચ્છા.
ભગવાનની ઈચ્છા જીવાડવાની છે કે મારવાની છે?
જીવે તો સ્વભાવ આડા આવે, જીવે તો સ્વભાવ આડા આવે.
હે તો આડ આવે તો ધમક નુમો ભગવાનને મુશ્કેલી, જીવે તો એના કરતા તો મરે એટલે તો ઓલો આડા તો ન આવે,
સ્વભાવ કે બે એક આડાનો,
અને પાછો વિરહ ભક્તિ સાબિત થઈ જાય, અને મરે એટલે એક આડો ન આવે અને વિરહ ભક્તિ સાબિત થઈ જાય, એટલે એનું તો કામ થઈ ગયું અને ભગવાનનું કામ થઈ ગયું કે આડો ન આવે એ કામ ભગવાનનું થઈ ગયું, અને ઓલાને વિરહ ભક્તિ સાબિત થઈ ગઈ એટલે એને એમ થઈ ગયું કે નહીં, એ તો સારું કે
અને પ્રીતિનો કહેવાય
કા પ્રીતિ તો કહેવાય ને, વિરહ ભક્તિ અને પ્રીતિ જ કહેવાય. વિરહ ભક્તિ એટલે પ્રીતિ, અને એના વિના મરે છે તો એનાથી મોટી પ્રીતિ કઈ કહેવાય? હે હે
સ્વભાવ વાળા હોય ને મરે તો વાંધો નહીં. એવા સ્વભાવ વાળા હોય તો સ્વભાવ મૂકો,
ને એ તો મરે નહીં કઈ, એ તો બીજાનું તેલ કાઢીને પછી મરે.
અનુવૃત્તિમાં વિરહ ભક્તિ આવી ગઈ છે.
એમ તમે કેમ કહો છો? અનુવૃત્તિમાં વિરહ ભક્તિ કોને કહેવાય?
એમના વિના મરે.
એના વિના મરે, આ છેલ્લી વાત. અને અનુવૃત્તિ રાખે તો એ તો મરવાનો તો નથી જ, તો અનુવૃત્તિમાં વિરહ ભક્તિ ક્યાંથી આવી ગઈ?
જીવે છે એ મહારાજ હતી, જીવે છે એ મહારાજ.
એ વાત બરાબર. અને બોલો મરે છે પોતાને માટે મરતો નથી, પણ પોતાને કારણે મરે છે. ભગવાનની એવી ઈચ્છા નથી કે આમ મરે, ભગવાનની તો એવી ઈચ્છા શું છે?
સેવા
મારું કામ કરે. ભગવાન આપણે મરીએ એમાં વધારે રાજી થાય કે પછી એનું કામ કરીએ એમાં વધારે રાજી થાય?
સેવા કામ કરીએ.
એની સેવા કરે તો રાજી થાય. મરી ગયો તેમાં ભગવાનને શું ફાયદો? હાલો કયો. અને આને શું ફાયદો? આને તો કદાચ ફાયદો થઈ ગયો કહેવાય કે એની વિરહ ભક્તિ સાબિત થઈ ગઈ, પણ એનાથી ભગવાનને શું ફાયદો થયો?
વીર ભક્તિ સાબિત થઈ.
એટલે અનુવૃત્તિ કીધી. અનુવૃત્તિમાં ભગવાનની વિરહ ભક્તિ હોતે આવી ગઈ. મારે એને જગતના પંચવિષય ભગવાન સિવાય પંચવિષય બધા ખોટા કરી નાખ્યા છે, અને ભગવાન સિવાય બધો વિયોગ થાય તો એનું મૃત્યુ પ્રાય થઈ જાય છે, તો એમાં વિરહ ભક્તિ આવી ગઈ છે. હવે જો અનુવૃત્તિ રાખે ભગવાનની તો ભગવાન રાજી થાય, ભગવાનનું કામ થાય અને એનું હોતે કામ થાય, અને વિરહ ભક્તિ એમાં સાબિત થઈ જાય.
એટલે અનુવૃત્તિ ભક્તિ છે એ બધા કરતા મહારાજે એ વધારે શ્રેષ્ઠ કીધી. હવ હવના મતભેદ પડ્યા, એનો અર્થ શું થયો? પેલા નારદજીએ નારદ ભક્તિ સૂત્રમાં હવના મતભેદ કર્યા અને પછી પોતાનો મત કીધો. એટલે એનો અર્થ શું થયો કે ઓલા કરતા હું આમાં વધારે માનું છું.
માનું છું.
તો મહારાજને આ બધાને ખબર જ છે, તોય મહારાજે કીધું કે અમે આ ભક્તિને વધારે માનીએ છીએ.